હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરીશું ધોરણ નવ, વિષય છે સામાજિક વિજ્ઞાન અને તેની અંદર ગાલા સ્વાધ્યાય પોથીમાંથી પાઠ ચાર, જેનું નામ છે ભારતની રાષ્ટ્રીય ચળવળો, તો તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિભાગ એ છે, જેની અંદર પ્રશ્ન એક છે કે યોગ્ય જોડકા જોડો. તો જોઈએ કે ભાઈ મુસ્લિમ કોમવાદના પિતા કોણ છે? તો જવાબ આવશે મિન્ટો. બીજું છે કે મેડમ ભીખાઈજી કામા, તો એની અંદર જવાબ આવશે સર્વપ્રથમ ભારતનો રાષ્ટ્રધ્વજ તૈયાર કર્યો. ત્રીજું છે કે ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ, તો એ આવશે શ્રીમદ રાજચંદ્ર. અને જલિયાવાલા બાગનો હત્યાકાંડ, તો એની અંદર આવશે જનરલ ડાયર. તો મિત્રો, અહીંયા તમે જવાબ જોઈ શકો છો, જવાબનો ક્રમ જોઈ શકો છો. ત્યારબાદ બીજા નંબરનું જોડકું છે, એમાં પહેલું જોઈએ કે ઈસવીસન ઓગણીસો ને પાંચ, તો એની અંદર શું થયું? તો કે ભાઈ બંગાળના ભાગલા પાડવામાં આવ્યા. બીજું છે ઓગણીસો ને અગિયાર, તો એની અંદર બંગાળના ભાગલા રદ થયા. ત્રીજું છે કે ઓગણીસો ને પંદરમાં તો કે ગાંધીજીનું ભારતમાં આગમન થયું અને ઓગણીસો ને બાવીસની અંદર ચૌરી ચોરાનો બનાવ બન્યો. ત્યારબાદ પ્રશ્ન નંબર બે છે કે વિધાન ખરા છે કે ખોટા તે જણાવવાના છે. એમાં પહેલું વિધાન છે કે વાઇસરોય મિન્ટોએ બંગાળના બે ભાગલા પાડ્યા, તો આ વિધાન ખોટું છે. બીજું, શ્રી અરવિંદ ઘોષે સૌપ્રથમ ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરી હતી, આ વિધાન ખરું છે. ઈસવીસન ઓગણીસો નવમાં બંગાળના ભાગલા પાડવામાં આવ્યા, તો આ વિધાન ખોટું છે. ચોથું વિધાન, મોતીલાલ નહેરુનું અવસાન થતાં સ્વરાજ્ય પક્ષ નબળો પડ્યો, તો આ વિધાન ખોટું છે. પાંચમું વિધાન કે ગોપાલકૃષ્ણ ગોખલે ગાંધીજીના ગુરુ હતા, તો આ વિધાન ખરું છે. છઠ્ઠું વિધાન, ચૌરી ચોરાના હિંસક બનાવને કારણે ગાંધીજીએ અસહકારનું આંદોલન તત્કાલ પાછું ખેંચી લીધું, આ વિધાન ખરું છે. સાતમું વિધાન, બ્રિટિશ શાસન સમયે બંગાળ સૌથી મોટો પ્રાંત હતો, તો આ વિધાન ખરું છે. આઠમું વિધાન, સ્વદેશી આંદોલનથી ઇંગ્લેન્ડને ખૂબ લાભ થયો, તો આ વિધાન ખોટું છે. નવમું વિધાન, કેટલાક લેખકો કરઝનને મુસ્લિમ કોમવાદના પિતા કહેવા કહે છે, તો આ વિધાન ખોટું છે.
દસમું વિધાન છે કે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત ચંદ્રશેખર આઝાદે કરી, તો આ વિધાન પણ ખોટું છે. ત્યારબાદ અગિયારમું વિધાન કે સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે અને તેને લઈને જ હું જંપીશ, આ જાહેરાત ગાંધીજીએ કરી હતી, તો આ વિધાન ખોટું છે. અને શ્રીમદ રાજચંદ્ર ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ હતા, તો વિધાન ખરું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ કે નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં, સોરી એક બે શબ્દમાં ઉત્તર લખવાનો છે. એમાં પહેલો પ્રશ્ન, અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનો પ્રથમ શહીદ કોણ હતો? તો એ આવશે મંગલ પાંડે. બીજું, બંગાળના ભાગલા કયા વાઇસરોયે પાડ્યા? તો જવાબ આવશે કરજને. ત્રીજું છે કે બંગાળના ભાગલાના અમલનો દિવસ કયા દિન તરીકે મનાવવામાં આવ્યો છે? તો એ આવશે રાષ્ટ્રીય શોક દિન. ચોથો પ્રશ્ન છે કે ઓગણીસો છમાં મુસ્લિમોએ કઈ સંસ્થા સ્થાપી? તો જવાબ આવે મુસ્લિમ લીગ. કેટલાક લેખકો કોને મુસ્લિમ કોમવાદના પિતા કહે છે? તો જવાબ આવશે વાઇસરોય મિન્ટોને. છઠ્ઠો પ્રશ્ન છે કે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત કોને કરી? તો જવાબ આવશે વાસુદેવ બળવંત ફડકે. સાતમું છે કે સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે અને તેને લઈને જ હું જંપીશ, આ જાહેરાત કોને કરી? તો એ આવશે બાળ ગંગાધર તિળકે. આઠમું, ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા કોણે તૈયાર કરી? તો એ આવશે શ્રી અરવિંદ ઘોષે. શ્રી અરવિંદ ઘોષે કયા પુસ્તકમાં ક્રાંતિની યોજના લખી હતી? તો એ આવશે ભવાની મંદિર. ત્યારબાદ પ્રશ્ન દસ, અંગ્રેજ વિલિયમ વાયલીની હત્યા કોણે કરી હતી? તો એ આવશે મદનલાલ ધીંગરાએ. અગિયારમો પ્રશ્ન છે કે ગાંધીજીએ દક્ષિણ આફ્રિકામાં કોની વિરુદ્ધ સત્યાગ્રહની લડત ચલાવી હતી? તો એ આવશે રંગભેદ વિરુદ્ધ. ગાંધીજીના રાજકીય ગુરુ કોણ હતા? તો એ આવશે ગોપાલકૃષ્ણ ગોખલે. ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? તો એ આવશે શ્રીમદ રાજચંદ્ર. અને ચૌદમો પ્રશ્ન છે કે જલિયાવાલા બાગનો હત્યાકાંડ પંજાબના કયા તહેવારના દિવસે બન્યો હતો? તો એ આવશે વૈશાખી. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર છે, આપણે વિધાનો સાચા પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો બ્રિટિશ શાસન સમયે ખાલી જગ્યા સૌથી મોટો પ્રાંત હતો, તો જવાબ આવશે બંગાળ. બીજું છે કે ખાલી જગ્યા આંદોલનથી ભારતને ખૂબ આર્થિક લાભ થયો, તો એ આવશે સ્વદેશી. ત્રીજી ખાલી જગ્યા છે કે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત ખાલી જગ્યાએ કરી, તો જવાબ આવશે વાસુદેવ બળવંત ફડકે. ચોથો પ્રશ્ન કે શ્રી અરવિંદ ઘોષે ખાલી જગ્યા નામના પુસ્તકમાં ક્રાંતિની યોજના વર્ણવી હતી, તો એ આવશે ભવાની મંદિર. જલિયાવાલા બાગ ખાલી જગ્યા શહેરમાં આવેલો છે, તો એ આવશે અમૃતસર. ગાંધીજીએ ખાલી જગ્યાને કાળો કાયદો કહ્યો છે, તો એ આવશે રોલેટ એક્ટ.
ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, ખાલી જગ્યા ઇંગ્લેન્ડના કાયદા ખાતાના પ્રધાન હતા, તો એ આવશે રોલેટ. વાઇસરોય ખાલી જગ્યા બંગાળના બે ભાગલા પાડ્યા, તો એ આવશે કરજને. ત્યારબાદ પ્રશ્ન નવ, કેટલાક લેખકો વાઇસરોય ખાલી જગ્યાને મુસ્લિમ કોમવાદના પિતા કહે છે, તો એ આવશે મિન્ટો. જલિયાવાલા બાગના હત્યાકાંડનો કરનાર ખાલી જગ્યા હતો, તો એ ઓપ્શન સી છે જનરલ ઓડોનિલ ડાયર. અગિયારમો પ્રશ્ન છે કે ખાલી જગ્યા બનાવને કારણે ગાંધીજીએ અસહકારનું આંદોલન મોકૂફ રાખ્યું હતું, તો એ આવશે ચૌરી ચોરા. ખાલી જગ્યા આંદોલનની અસરને લીધે દેશમાં અંગ્રેજીના સ્થાને હિન્દી ભાષાને મહત્વ મળ્યું, તો જવાબ આવશે અસહકારના આંદોલનના કારણે. ત્યારબાદ પ્રશ્ન પાંચ છે કે નીચેના પ્રશ્ન માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે બંગાળના ભાગલાના અમલનો દિવસ કયા દિન તરીકે મનાવવામાં આવ્યો? તો જવાબ આવશે રાષ્ટ્રીય શોક દિન. કેટલાક લેખકો કોને મુસ્લિમ કોમવાદના જનક કહે છે? તો એ આવશે મિન્ટોને. ત્રીજું છે કે પાકિસ્તાનના સાચા સર્જક મોહમ્મદ અલી જીના કે રહીમતુલ્લા નહીં, પરંતુ ખાલી જગ્યા જ હતા, તો એની અંદર આવશે મિન્ટો. ચોથો પ્રશ્ન છે કે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત કોને કરી? તો આવશે વાસુદેવ બળવંત ફડકે. સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે અને હું તેને લઈને જ જંપીશ, આ વિધાન કોને કહ્યું હતું? તો એ આવશે બાળ ગંગાધર ટિળકે કહ્યું હતું. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા કોણે તૈયાર કરી હતી? તો એ આવશે અરવિંદ ઘોષે. પરદેશની ભૂમિ પર ભારતનો સૂચિત રાષ્ટ્રધ્વજ સૌપ્રથમ કોને ફરકાવ્યો? તો એ આવશે મેડમ ભીખાઈજી કામાએ. આઠમું છે કે ગાંધીજીના રાજકીય ગુરુ કોણ હતા? તો એ આવશે ગોપાલકૃષ્ણ ગોખલે. નવમો પ્રશ્ન છે કે અંગ્રેજ અધિકારી વિલિયમ વાયલીની હત્યા કોણે કરી? તો એ આવશે મદનલાલ ધીંગરાએ. જલિયાવાલા બાગ કયા શહેરમાં આવેલો છે? તો જવાબ આવશે અમૃતસરમાં. અને ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? તો એ આવશે શ્રીમદ રાજચંદ્ર. બારમો પ્રશ્ન છે કે કયો નવો પક્ષ સ્થપાતા સ્વરાજ પક્ષની પ્રતિષ્ઠા ઓસરી ગઈ? તો એ આવશે નેશનલ પાર્ટી. ત્યારબાદ વિભાગ બી માગ્યા મુજબ ઉત્તરો લખવાના. પહેલો પ્રશ્ન કે બંગાળના ભાગલા ક્યારે, કોને અને શા માટે પાડ્યા? તો વિશાળ બંગાળ પ્રાંતમાં વહીવટી કાર્યક્ષમતા લાવવાના બહાના હેઠળ ઈસવીસન ઓગણીસો પાંચમાં તે સમયના વાઇસરોય કરજને બંગાળના પૂર્વ બંગાળ અને પશ્ચિમ બંગાળ એમ બે ભાગલા પાડ્યા. આની પાછળ કરજનનો ઈરાદો સમગ્ર ભારતમાં સૌથી વધારે જાગ્રત બંગાળી પ્રજાની, હિન્દુ અને મુસ્લિમ પ્રજાની કોમી એકતા તોડવાનો હતો. બીજો પ્રશ્ન જોઈએ તો ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો શા માટે કહ્યો? તો ભારતમાં અંગ્રેજ સરકારે રાષ્ટ્રવાદીઓ અને ક્રાંતિકારીઓ પર દમન ગુજારવાના ઉદ્દેશ્યથી ઇંગ્લેન્ડના કાયદા પ્રધાન રોલેટના અધ્યક્ષ પદે ઓગણીસો ઓગણીસમાં રોલેટ એક્ટ ઘડ્યો. આ એક્ટ મુજબ અંગ્રેજ સરકારને શાંતિ અને સલામતીના નામે કોઈ પણ વ્યક્તિની કારણ દર્શાવ્યા વિના ધરપકડ કરવાની તેમજ અદાલતમાં કેસ ચલાવ્યા વિના અનિશ્ચિત મુદત સુધી જેલમાં પૂરી રાખવાની સત્તા આપવામાં આવી. તેથી ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો કહ્યો છે. ત્રીજો પ્રશ્ન છે કે હિન્દના મુસ્લિમોએ ખિલાફત ચળવળ શા માટે શરૂ કરી? તો પ્રથમ વિશ્વયુદ્ધમાં તુર્કી જર્મની સાથે જોડાયેલું હતું. પ્રથમ વિશ્વયુદ્ધને અંતે પરાજિત તુર્કી સાથે કરાયેલી સંધિની શરતો અત્યંત કડક અને અન્યાયી હતી. તે સમયે તુર્કીનો સુલતાન મુસ્લિમ ધર્મનો ખલીફા એટલે કે ધાર્મિક વડો હતો. તેથી ખલીફા પર થયેલા અન્યાયથી હિન્દના મુસ્લિમો ભારે ગુસ્સે થયા. તેમણે ખલીફા પર લદાયેલી કડક શરતો હળવી કરવા માટે હિન્દમાં ખિલાફત ચળવળ શરૂ કરી. પ્રશ્ન ચોથો કે વાઇસરોય મિન્ટોને મુસ્લિમ કોમવાદના પિતા શા માટે કહેવામાં આવે છે? તો વાઇસરોય મિન્ટોએ સિમલામાં તેમની મુલાકાતે આવેલા મુસ્લિમોના પ્રતિનિધિ મંડળને કોમવાદના ધોરણે અલગ મતાધિકારની માંગણી રજૂ કરવા જણાવ્યું. આમ વાઇસરોય મિન્ટોએ જ મુસ્લિમોને સહયોગી બનાવવાની નીતિની શરૂઆત કરી હતી. તેથી તેમને મુસ્લિમ કોમવાદના પિતા કહેવામાં આવે છે. પાંચમો પ્રશ્ન છે કે રોલેટ એક્ટની મુખ્ય બે જોગવાઈઓ કઈ છે? તો પહેલું છે કે કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિની કારણ દર્શાવ્યા વિના ધરપકડ થઈ શકતી અને બીજું કે તેના પર મુકદ્દમો ચલાવ્યા વિના દિવસો સુધી તેને જેલમાં પૂરી શકાતી. ત્યારબાદ પ્રશ્ન છ કે અસહકારનું આંદોલન ઓગણીસો વીસ બાવીસ શા માટે મોકૂફ રાખવામાં આવ્યું? તો ગાંધીજી બ્રિટિશ સરકાર સામે અહિંસક આંદોલન ચલાવવાના આગ્રહી હતા. પાંચ ફેબ્રુઆરી ઓગણીસો બાવીસના રોજ ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લાના ચૌરી ચોરા ગામમાં લોકો હિંસાને માર્ગે વળ્યા. તેમણે પોલીસ ચોકીમાં ભરાયેલા એકવીસ પોલીસોને જીવતા સળગાવી દીધા. આંદોલનમાં હિંસા થતાં ગાંધીજીને ખૂબ દુઃખ થયું. અહિંસક લડત માટે લોકો હજુ તૈયાર નથી એમ તેમને લાગ્યું. આથી તેમણે અસહકારનું આંદોલન મોકૂફ રાખ્યું. ત્યારબાદ પ્રશ્ન સાત, નીચેના વ્યક્તિઓનો પરિચય આપો. એમાં પહેલા વ્યક્તિ છે અરવિંદ ઘોષ. તો મહર્ષિ અરવિંદ ઘોષે સૌપ્રથમ ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરી. તેમણે ભવાની મંદિર નામના પુસ્તકમાં ક્રાંતિની યોજના વર્ણવી છે. બીજું છે મેડમ ભીખાઈજી કામા. તો મેડમ ભીખાઈજી કામા જર્મનીના પેરિસ શહેરમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવતા હતા.
ઈસવીસન ઓગણીસો સાતમાં જર્મનીના સ્ટુઅર્ટગાર્ડ શહેરમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં સૌપ્રથમ તેમણે પોતે તૈયાર કરેલો ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. ત્રીજું છે ચિત્તરંજન દાસ. ચિત્તરંજન દાસ કોંગ્રેસના અગ્રણી નેતા હતા. તેઓ દેશબંધુના નામથી ઓળખાતા હતા. તેમણે મોતીલાલ નહેરુની સાથે કોંગ્રેસમાં સ્વરાજ્ય પક્ષની સ્થાપના કરી હતી. ત્યારબાદ વિભાગ ડી, સવિસ્તર પ્રશ્નોના ઉત્તર લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન કે બહિષ્કાર આંદોલનના લક્ષણો જણાવી ગમે તે બે લક્ષણોની ચર્ચા કરો. તો બહિષ્કાર આંદોલનના મુખ્ય ત્રણ લક્ષણો હતા. પહેલું સ્વદેશી અપનાવવું, બીજું વિદેશી માલનો બહિષ્કાર કરવો અને ત્રીજું રાષ્ટ્રીય શિક્ષણ અપનાવવું. એમાં પહેલું જોઈએ સ્વદેશી અપનાવવું. તો બંગભંગના આંદોલનને એક ભાગરૂપે બંગાળમાં સ્વદેશી ચળવળ શરૂ થઈ. આ ચળવળ બહિષ્કારની પૂરક હતી. વિદેશી માલનો બહિષ્કાર કરી સ્વદેશી ચીજવસ્તુઓને ઉત્તેજન આપવાનો લોકોને આગ્રહ કરવામાં આવ્યો. આ ચળવળ બંગાળ ઉપરાંત પંજાબ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, મુંબઈ, તમિલનાડુ વગેરે પ્રાંતોમાં ફેલાઈ. સ્વદેશી ચળવળને લીધે દેશમાં બનેલી ચીજવસ્તુઓને સારું ઉત્તેજન મળ્યું. દેશમાં સ્વદેશી ચીજવસ્તુઓ બનાવવાના કારખાના શરૂ થયા. આ ચળવળથી ભારતની સ્વાતંત્ર્ય ચળવળને વેગ મળ્યો. વિદેશી માલનો બહિષ્કાર કરવો આ બીજા નંબરનું લક્ષણ. તો સ્વદેશીને ઉત્તેજન આપવા વિદેશી માલના બહિષ્કારનું આંદોલન ઉગ્ર બન્યું. તેમાં વિદેશી માલનો બહિષ્કાર કરી સ્વદેશી માલ વાપરવાની હિમાયત કરવામાં આવી. વિદેશી માલના બહિષ્કારને લીધે માન્ચેસ્ટરથી ભારત આવતા કાપડનું વેચાણ લગભગ બંધ થઈ ગયું અને ભારતમાં ઉત્પન્ન થયેલા કાપડનું વેચાણ વધ્યું. લોકોએ મીઠું, ખાંડ, પગરખા, સિગારેટ, તમાકુ વગેરે ઇંગ્લેન્ડથી આવતી ચીજવસ્તુઓનો બહિષ્કાર કર્યો. આમ બહિષ્કારની ચળવળને લીધે અંગ્રેજ વેપાર પર માઠી અસર પડી અને ભારતમાં સ્વદેશી ઉદ્યોગોનો વિકાસ થયો. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે ભાઈ ટૂંકનોંધ લખો સ્વરાજ પક્ષ. તો અસહકાર આંદોલનને કારણે લોકોમાં આવેલી રાજકીય જાગૃતિને ટકાવી રાખવાના હેતુથી ચિત્તરંજન દાસ મુનશી અને મોતીલાલ નહેરુએ ઈસવીસન ઓગણીસો ત્રેવીસમાં સ્વરાજ્ય પક્ષની સ્થાપના કરી. સ્વરાજ્ય પક્ષનો હેતુ ધારાસભાઓમાં પ્રવેશી અંગ્રેજ સરકારની અયોગ્ય નીતિઓનો વિરોધ કરવાનો હતો. સ્વરાજ પક્ષના સ્થાપકોએ ગાંધીજીના અસ્પૃશ્યતા નિવારણ, હિન્દુ મુસ્લિમ એકતા, રેટિયાનો પ્રચાર, નશાબંધી વગેરે રચનાત્મક કાર્યો અમલમાં મૂક્યા. સ્વરાજ પક્ષે નવેમ્બર ઓગણીસો ત્રેવીસની ધારાસભાઓની ચૂંટણીમાં ભાગ લીધો અને કેન્દ્રીય તથા પ્રાંતીય ધારાસભાઓમાં બહુમતી મેળવી. કેન્દ્રીય ધારાસભામાં સ્વરાજ પક્ષના નેતા તરીકે મોતીલાલ નહેરુની અને બંગાળના પ્રાંતમાં નેતા તરીકે ચિત્તરંજન દાસની વરણી થઈ.
આ પક્ષે ધારાસભાઓમાં સરકારી અંદાજપત્રો અને ખરડાઓને નામંજૂર કરી સરકારની નીતિઓનો વિરોધ કર્યો. તેણે સરકારને પ્રજાના પ્રશ્નો તરફ ધ્યાન આપવાની ફરજ પાડી. સ્વરાજ પક્ષની કામગીરીને કારણે જ સરકારને સાયમન કમિશન બે વર્ષ વહેલું નીમવાની ફરજ પડી. સ્વરાજ પક્ષે ધારાસભામાં ઊંચી સંસદીય પ્રણાલી સ્થાપી. ભારતમાં લોકોમાં લોકશાહી પદ્ધતિ અને બંધારણીય રીતે શાસન ચલાવવાની ક્ષમતા છે એમાં પક્ષે બ્રિટિશ સરકારને પ્રતીત કરાવી દીધી. આમ સ્વરાજ પક્ષે બે વર્ષ દરમિયાન નોંધપાત્ર કામગીરી બજાવી. જૂન ઓગણીસો પચીસમાં ચિત્તરંજન દાસનું અવસાન થતાં સ્વરાજ પક્ષની કામગીરી નબળી પડી. ત્યારબાદ ત્રીજા નંબરની ટૂંક નોંધ લખવાની છે, રોલેટ એક્ટ. તો ભારતમાં અંગ્રેજ સરકારે રાષ્ટ્રવાદીઓ અને ક્રાંતિકારીઓ પર દમન ગુજારવાના ઉદ્દેશ્યથી ઇંગ્લેન્ડના કાયદા પ્રધાન રોલેટના અધ્યક્ષ પદે ઓગણીસો ઓગણીસમાં રોલેટ એક્ટ ઘડ્યો. આ એક્ટ મુજબ અંગ્રેજ સરકારને શાંતિ અને સલામતીના નામે કોઈપણ વ્યક્તિની કારણ દર્શાવ્યા વિના ધરપકડ કરવાની તેમજ અદાલતમાં કેસ ચલાવ્યા વિના અનિશ્ચિત મુદ્દત સુધી જેલમાં પૂરી રાખવાની સત્તા આપવામાં આવી. તેથી ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો કહ્યો. રોલેટ એક્ટથી ભારતીયોનું વ્યક્તિ સ્વાતંત્ર્ય અને વાણી સ્વાતંત્ર્ય છીનવાઈ ગયું. પંડિત મોતીલાલ નહેરુના મતે આ કાયદાથી ભારતીયોનો દલીલ, અપીલ અને વકીલનો અધિકાર પડાવી લેવામાં આવ્યો. ગાંધીજીએ રોલેટ એક્ટનો વિરોધ કરવા દેશવ્યાપી હડતાલ પાડવાનું એલાન કર્યું. અંગ્રેજ સરકારે ગાંધીજીની દિલ્હીમાં ધરપકડ કરી. ગાંધીજીના એલાન મુજબ દેશભરમાં હડતાલ પાડવામાં આવી અને ઠેર ઠેર સભા, સરઘસો, દેખાવો કરવામાં આવ્યા. નેતાઓ અને પ્રજાએ એક બની આ કાયદાનો સખત વિરોધ કર્યો. છ એપ્રિલ ઓગણીસો ઓગણીસના દિવસે પંજાબના અમૃતસર શહેરના લોકપ્રિય નેતાઓ ડૉક્ટર સત્યપાલ અને ડૉક્ટર સૈફુદ્દીન કિચલુની અંગ્રેજ સરકારે ધરપકડ કરી. તેના વિરોધમાં લોકોએ અમૃતસરમાં સરઘસો કાઢ્યા. એ વિરોધને દબાવી દેવા અંગ્રેજ સરકારે લોકો પર દમન ગુજાર્યો. રોલેટ એક્ટનો દેશભરમાં લોકોએ દર્શાવેલા વિરોધને કારણે લોકોમાં એકતા અને જાગૃતિ પેદા થયા. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન, ટૂંકનોંધ લખો, જલિયાવાલા બાગનો હત્યાકાંડ. બ્રિટિશ સરકારના દમનનો તેમજ લોકપ્રિય નેતાઓ ડૉક્ટર સત્યપાલ અને ડૉક્ટર કિચલુની ધરપકડનો વિરોધ કરવા તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસના રોજ વૈશાખી પૂર્ણિમાના દિવસે અમૃતસરના જલિયાવાલા બાગમાં એક જંગી સભા ભરાઈ. બાગને ફરતે દોઢેક મીટર જેટલી ઊંચી દિવાલ હતી. બાગની વચ્ચે અવાવરું કૂવો હતો. બાગમાં જવા આવવા માટે ફક્ત એક જ સાંકડો રસ્તો હતો. સભા ચાલતી હતી ત્યારે અમૃતસરનો પોલીસ વડો જનરલ ડાયર લશ્કરી ટુકડી સાથે ત્યાં આવી પહોંચ્યો.
તેણે લોકોને વિખરાઈ જવાની ચેતવણી આપ્યા વિના ઓચિંતા જ ગોળીબાર કરવા સૈનિકોને હુકમ આપ્યો. લશ્કરે માત્ર દસ મિનિટમાં પંદરસો જેટલા ગોળીબારનો રાઉન્ડ છોડતા આશરે ત્રણસો ને ઓગણ્યાસી લોકો મૃત્યુ પામ્યા અને લગભગ બારસો લોકો ઘવાયા. કોંગ્રેસે નિમેલી તપાસ સમિતિના મતે લગભગ એક હજાર લોકો મૃત્યુ પામ્યા હતા. આ હત્યાકાંડથી આખા દેશમાં હાહાકાર મચી મચી ગયો. ગાંધીજીની અંગ્રેજો પ્રત્યેની રહી સહી શ્રદ્ધા પણ ડગી ગઈ. આ હત્યાકાંડે આખા દેશમાં રાષ્ટ્રીય એકતા સ્થાપવાનો મહત્વનો ભાગ ભજવ્યો. આ હત્યાકાંડે અસહકારના ભાવિ આંદોલનની ભૂમિકા પૂરી પાડી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન ગાલા સ્વાધ્યાયપોથી પાઠ ચારનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો ચોક્કસથી ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.